સંગણક અને તેના ભાગ. આ સંગણક છે. આની મદદથી આપણે ઘણા બધા કામો કરી શકીએ છીએ, જેવા કે જાણકારી શોધવી, શીખવું, માહિતીનો સંગ્રહ કરવો વગેરે. બાળકો આના પર ઘણી બધી રમતો પણ રમે છે. તો ચાલો હવે સંગણકના મુખ્ય ભાગોની જાણકારી લઈએ. આ મોનિટર છે. આના પર સંગણક આપણને બધી વાતો દેખાડે છે. આ કીબોર્ડ છે. આની મદદથી આપણે અક્ષર કે શબ્દ સંગણકમાં ભરી શકીએ છીએ. આ માઉસ છે. આની મદદથી આપણે મોનિટર પર દેખાતા બટનો પર ક્લિક કરી શકીએ છીએ. આ સ્કેનર છે. આની મદદથી આપણે કોઈ પણ કાગળ કે ચિત્ર સંગણકમાં સંગ્રહિત કરી શકીએ છીએ. આ પ્રિન્ટર છે. આની મદદથી આપણે સંગણકમાં સંગ્રહિત જાણકારી કે ચિત્ર કાગળ પર છાપી શકીએ છીએ. આ સ્પીકર છે. સંગણક પર સંગ્રહિત સંગીત કે અન્ય અવાજ આપણે સ્પીકર પર સાંભળી શકીએ છીએ. આ સીડી છે. સંગીત, સિનેમા કે જાણકારી સંગ્રહિત કરવા માટે સીડીનો ઉપયોગ થાય છે. આ ડીવીડી છે. આ સીડી જેવી જ હોય છે, પણ આના પર સીડીથી વધારે જાણકારીનો સંગ્રહ કરી શકાય છે. આ ફ્લોપી છે. જાણકારી સંગ્રહિત કરવા માટે આનો ઉપયોગ થાય છે. આજકાલ આનો ઉપયોગ ઓછો જ થાય છે. આ પેનડ્રાઈવ છે. આ નાનકડા સાધનમાં બહુ જ વધારે પ્રમાણમાં જાણકારી સંગ્રહિત કરી શકાય છે, તેમજ આનો ઉપયોગ વારંવાર કરી શકાય છે.
કમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક સાધન છે, જેને સ્ટાર્ટ કરવા માટે ઇલેક્ટ્રિક પ્રવાહ આપવો પડે છે. સંપૂર્ણ કમ્પ્યુટર બનવા માટે કીબોર્ડ, માઉસ, મોનિટર અને સીપીયુની જરૂર પડે છે, જેમાં સીપીયુ અને મોનિટરને ઇલેક્ટ્રિક પ્રવાહ આપવો પડે છે, જ્યારે કીબોર્ડ અને માઉસને જરૂરી ઇલેક્ટ્રિક પ્રવાહ સીપીયુમાંથી મળી રહે છે. સીપીયુ અને મોનિટરને વિવિધ પદ્ધતિઓ દ્વારા ઇલેક્ટ્રિક પ્રવાહ આપવામાં આવે છે. સીપીયુ અને મોનિટરના પાવર કેબલને બેટરી એટલે કે યુપીએસ સાથે કનેક્ટ કરીને, એક્સટેન્શન બોર્ડ સાથે કનેક્ટ કરીને કે direct electric power supply board સાથે કનેક્ટ કરીને ઇલેક્ટ્રિક પ્રવાહ આપી શકાય છે. જ્યારે યુપીએસ દ્વારા મોનિટર અને સીપીયુને પાવર સપ્લાય પૂરો પાડવામાં આવે ત્યારે પ્રથમ મોનિટર અને સીપીયુના પાવર કેબલ બેટરી સાથે કનેક્ટ કરવામાં આવશે અને બેટરીને પાવર સપ્લાય પૂરો પાડવા માટે બેટરીનો power cable electric power supply board સાથે કનેક્ટ કરવામાં આવશે. એક્સટેન્શન બોર્ડ દ્વારા સીપીયુ અને મોનિટરને વીજ પ્રવાહ આપવા માટે સીપીયુ અને મોનિટરના પાવર કેબલ એક્સટેન્શન બોર્ડ સાથે કનેક્ટ કરવામાં આવશે અને એક્સટેન્શનને વીજ પ્રવાહ પૂરો પાડવા માટે એક્સટેન્શનનો power cable power supply board સાથે કનેક્ટ કરવામાં આવશે. જ્યારે કમ્પ્યુટરને direct electric power supply board પરથી પાવર સપ્લાય આપવા માટે સીપીયુ અને મોનિટરને અલગ અલગ પ્રવાહ આપવા માટે સ્વિચ બોર્ડ પરથી બે સ્વિચ ઓન કરવી પડશે. ત્યાર પછી સીપીયુને પાવર સપ્લાય આપવા માટે સીપીયુ પર પાવર સપ્લાય બટન આપેલો હોય છે, તેને પ્રેસ કરવામાં આવશે. જ્યારે સીપીયુને ઓન કરવા માટે સીપીયુનું